અને ઈ ભાઈ નું નામ છે ગિરીશ કોટેચા વિકાસ હીરો હીરો અલ્યા તું હું છે ભાઈ તું કઈ શંકરાચાર્ય છે બે સાધુ શાંત થાવ બે સાધુ અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે તું છે હું અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો આજે અમારો મામલો છે શું કે જુનાગઢ નો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે મારું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢ નું બે ત્રણ અઠવાડિયા તને ખબર છે શું થયું તું ગિરનાર માં

લોકોના સામે ત્યારે જુનાગઢ નું સત્યાનાશ થયું છે એમાં સિંહ વાળા કોનો છે આ જુનાગઢ ને વિચારવું પડશે પૂરી શાક વેચીને બાંગલા ન બાંધી શકાય હું આવી વાતો કરે છે તું વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ તું શંકરાચાર્ય છે અમારો અને આ કૌભાંડો ની લિસ્ટ કાઢી તારું નામ પહેલા કૌભાંડ અત્યારે કઉ છું હજી તો દુનિયાભર નું છે આ તું બોલો એની નસ પકડાઈ ગઈ છે કે તું શા માટે બોલો આજો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે આ ભાઈને હરફું તું ગિરીશને મવનાથ મંદિરને એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ મને શૈલજા દેવીજીના પ્રત્યે કઈ કેવું નથી પણ તમે શાંત રહેજો

એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાનું તૈયારી ચાલુ હતી આ જો ગિરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના આદિ અનાદિ ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો છે હું જુનાગઢમાં ઘૂસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરીશ બારનો પાપ લાવીને આ પાર્ટી ને બદનામ કરે છે જુનાગઢ ના અને બારે કાઢી મુકાય સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે

દોડ દાયા ના થાવ આંગળી ના કરો એટલે